આજે એકદમ નવી સ્ટાઇલમાં બનાવીશું આલુ મટરની સબ્જી. આ ડીશ યુપીની ફેમસ ડીશ છે, જે સ્પેશિયલ વિન્ટર સિઝનમાં બનાવવામાં આવે છે, જે ત્યાં Matar ka nimona તરીકે પણ ઓળખાય છે. છે ને એકદમ ઇન્ટરેસ્ટિંગ નામ. તો ચાલો બનાવીએ યુપી ફેમસ ડીશ Matar ka nimona. તો સૌપ્રથમ પાંચસો ગ્રામ જેટલા લીલા વટાણા લેવાના છે. તેમાંથી થોડા વટાણા સાઈડમાં કાઢી લઈશું, તેને આપણે પછી યુઝ કરીશું. અને જ્યાં બાકી વટાણા બચ્યા છે તેને મિક્સી જારમાં પીસીને ફાઇન પેસ્ટ બનાવી લઈશું. વટાણા આખા ન રહે તેનું ધ્યાન રાખવું. જો જરૂર પડે તો એક ચમચી જેટલું પાણી પણ એડ કરી દેવું. હવે આ વટાણાની પેસ્ટને બીજા બાઉલમાં કાઢી લઈશું અને ફરીથી તે જ મિક્સી જારમાં લીલા ધાણા, લીલું લસણ, ત્રણથી ચાર લીલી મરચી, એક આદુનો ટુકડો, વરિયાળી, આખા ધાણા નાખીને પીસી લેવાનું છે. જો બરાબર ન પીસાય તો એકથી બે ચમચી પાણી પણ એડ કરી શકો છો. એકદમ ફાઇન પેસ્ટ બનાવવાની છે. હવે એક મોટું બટાટું લઈશું, તેને છોલી લઈશું અને તેના મોટા મોટા કટકા કરી લઈશું. કડાઈમાં ચાર મોટી ચમચી તેલ લઈશું અને બટાટું ગોલ્ડન બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી તેને તળી લઈશું. તો બટાટાનો એકદમ સરસ ગોલ્ડન કલર આવી ગયો છે. હવે તેને એક પ્લેટમાં અલગથી કાઢી લઈશું અને જ્યાં બાકી બચ્યું તેલ છે તેમાંથી થોડું તેલ અલગ લઈ લઈશું. કડાઈમાં બેથી ત્રણ ચમચી જેટલું તેલ રહેવા દઈશું અને આપણે જે વટાણાની પેસ્ટ બનાવી હતી તે તેલમાં નાખીને ત્રણથી ચાર મિનિટ માટે કૂક કરી લેવાનું છે. વટાણાની પેસ્ટને કન્ટિન્યુઅસલી સ્ટીર કરતા રહેવાનું છે, જેથી પેસ્ટ તળિયે ચોટે નહીં. બધું તેલ એબ્ઝોર્બ થાય ત્યાં સુધી તેને કૂક કરવાનું છે. તો બધું તેલ સારી રીતે એબ્ઝોર્બ થઈ ગયું છે અને વટાણાની પેસ્ટ પણ સારી રીતે સતળાઈ ગઈ છે. હવે આ પેસ્ટને અલગ બાઉલમાં કાઢી લઈશું. ફરીથી આ જ કડાઈમાં બે ચમચી જેટલું તેલ લેવાનું છે. તેલ ગરમ થાય એટલે તેમાં એક ચમચી જેટલું આખું જીરું, થોડી હિંગ અને બેથી ત્રણ જેટલા આખા લાલ મરચાં એડ કરીશું. જીરું તતડવા લાગે એટલે આપણે જે કોથમીર અને લીલા લસણની પેસ્ટ બનાવી હતી તે નાખીને બે મિનિટ માટે સાતળી લઈશું. અને હા ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો અને હજી સુધી તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તો પેસ્ટ સારી રીતે સતળાઈ ગઈ છે. હવે આપણે જે વટાણા અલગ રાખ્યા હતા તે નાખીને એક મિનિટ માટે કૂક કરી લઈશું. એક મિનિટ માટે ઢાંકણ ઢાંકી દઈશું, જેથી વટાણા જલ્દીથી કૂક થઈ જાય. તો વટાણા થોડા ઘણા કૂક થઈ ગયા છે. હવે તેમાં આપણે જે બટાટાને તળ્યા હતા તે એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. બટાટાને વધારે કૂક કરવાની જરૂર નથી, તે ઓલરેડી ફ્રાય થયેલા છે. હવે તેમાં એક મોટું ટામેટું ચોપ કરીને નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે ઘરના બેઝિક મસાલા એડ કરીશું. તો અડધી ચમચી જેટલી હળદર, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું નાખીને મિક્સ કરી લેવાનું છે અને બે મિનિટ માટે ઢાંકીને કૂક કરવાનું છે, જેથી ટમેટાં સરસ રીતે સોફ્ટ થઈ જાય.
અત્યારે પાણી બિલકુલ એડ નથી કરવાનું. ટમેટાં સોફ્ટ થઈ જાય પછી પાણી એડ કરવાનું છે. બે મિનિટ પછી ઢાંકણ ખોલીશું તો સરસ રીતે કૂક થઈ ગયું છે. હવે આપણે જે વટાણાની પેસ્ટ બનાવી હતી તે એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. બધું સરસ રીતે મિક્સ થઈ જાય પછી તેમાં એકથી દોઢ ગ્લાસ જેટલું ગરમ પાણી એડ કરવાનું છે. યાદ રાખવું કે ઠંડુ પાણી બિલકુલ એડ ન કરવું, ગરમ પાણી જ એડ કરવું. હવે સારી રીતે મિક્સ કરીને ઢાંકીને બેથી ત્રણ મિનિટ માટે ફરી કૂક કરવાનું છે. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. હવે લાસ્ટમાં ગરમ મસાલો એડ કરીને ગરમા ગરમ સર્વ કરવાનું છે. તો યુપીનું ફેમસ Matar ka nimona તૈયાર છે. એકવાર ઘરે ચોક્કસથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ બને છે અને ઘરના બધા સભ્યોને ખૂબ જ પસંદ આવશે. અને હા ફ્રેન્ડ્સ, જો તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મારા વિડીયોને લાઇક, શેર જરૂરથી કરજો. આપણે નવા રેસીપી વીડિયો સાથે ફરીથી મળીશું. જય શ્રી કૃષ્ણ. Thanks for watching.